ગુજરાતમાં આજે મેઘરાજાએ લીધો વિરામ. સવારથી અત્યાર સુધી માત્ર 6 તાલુકામાં જ વરસાદ. સૌથી વધુ ગાંધીનગરમાં કલોલમાં 1 ઇંચ જેટલો વરસાદ, તો મોડી રાત્રે જૂનાગઢમાં 6 ઇંચ વરસાદ ખાબકતા અનેક જગ્યાએ ભરાયા પાણી. વડોદરા શહેરની આજે તમામ શાળાઓ બંધ. સારા વરસાદથી રાજ્યના અનેક ડેમની જળ સપાટીમાં વધારો. જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટી 138.61 મીટરે પહોંચી. ડેમ પૂર્ણ છલકાવાથી માત્ર 7 સેન્ટીમીટર દૂર, તો ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં 20 દરવાજા ખોલાયા, 17 ગામોને કરાયા એલર્ટ. નેપાળમાં ધોધમાર વરસાદથી બિહાર થયું પ્રભાવિત. રાજ્યની તમામ નદીઓમાં આવ્યું ઘોડાપૂર, તો નેપાળમાં પણ સ્થિતિ બની વિકટ. પૂર અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધી 190 લોકોના મોત. પ્રસિદ્ધ અભિનેતા મિથુન ચક્રવર્તીને મળશે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર. માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આપી જાણકારી. કહ્યું, મિથુન દાની સિનેમા યાત્રા આપે છે પ્રેરણા. 8 ઓક્ટોબરે એનાયત થશે એવોર્ડ. હરિયાણામાં વિધાનસભા ચૂંટણીમાં રાજકીય ઘમાસણ યથાવત. ભાજપે અપક્ષ ચૂંટણી લડી રહેલા પાર્ટીના 8 સભ્યોને કર્યા સસ્પેન્ડ, તો ફરીદાબાદથી આપના ઉમેદવાર પ્રવેશ મેટલ ભાજપમાં થયા સામેલ. રાજનાથસિંહ, માયાવતી અને રાહુલ ગાંધી આજે કરશે જનસભાઓ. તિરુપતિ પ્રસાદ મામલે એસઆઈટીની તપાસ તેજ. આજે સુપ્રીમ કોર્ટમાં પણ આ મામલે દાખલ થયેલી અરજી પર થશે સુનાવણી. સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ એસઆઈટીની તપાસ કરાવવાની છે માંગ. કોલકાતા દુષ્કર્મ પછી મર્ડર કેસમાં આજે સુપ્રીમ કોર્ટમાં મહત્વપૂર્ણ સુનાવણી. સાથે જ કોલકાતાની એક વિશેષ કોર્ટમાં સંદીપ ઘોષની નાર્કો પરીક્ષણ પર પણ થશે સુનાવણી. તો કેસની તપાસ કરી રહેલી સીબીઆઈ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરશે સ્ટેટસ રિપોર્ટ. સપ્તાહની શરૂઆતમાં શેર બજાર ધડામ. સેન્સેક્સમાં 600થી વધુ પોઈન્ટ અને નિફ્ટીમાં 190થી વધુ પોઈન્ટનો કડાકો. બેન્કિંગ, ઇલેક્ટ્રોનિક્સ સહિત અનેક સેક્ટરના શેરમાં મોટું ધોવાણ. શેરધારકોમાં છવાઈ નિરાશા. અને યમનમાં હુતી વિદ્રોહીઓ પર ઇઝરાયેલના હુમલા પછી સર્જાયો નવો ઘટનાક્રમ. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ વિપક્ષી નેતાને સરકારમાં કર્યા સામેલ. તો જો બાઇડને મધ્ય પૂર્વમાં યુદ્ધથી બચવાની આપી સલાહ. કહ્યું, નેતન્યાહુ સાથે કરશે વાતચીત.